નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં શિવસેનાની મહત્વપૂર્ણ બેઠક મળી, સંગઠન મજબૂતી અને જનસેવા પર મંતવ્યો. શિવસેના ગુજરાત પ્રદેશ યુનિટ દ્વારા સુરત શહેરમાં આજે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠન મજબૂતી અને જનસેવા સહિતના મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તથા જનસેવાના મુખ્યમંત્રી નેતા શ્રી એકનાથ શિંદેના માર્ગદર્શન હેઠળ શિવસેના ગુજરાત પ્રદેશ યુનિટ દ્વારા સુરત શહેરમાં આજે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના કાર્યકારી પ્રમુખ તેમજ વિવિધ પદાધિકારીઓનો ભાગ લીધો હતો. આ બેઠકમાં પાર્ટીના નીતિ નિયમો, અનુશાસન તથા હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરેજીની વિચારધારાને આધારે શિવસેનાનું શિવસેનાનું કાર્ય વધુ મજબૂત અને લોકહિતમાં સક્રિય બનાવવાની દિશામાં ચર્ચા યોજાઈ હતી. બેઠકમાં આગામી મહાનગરપાલિકા અને નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનને વોર્ડ લેવલે મજબૂત બનાવવાનું, ભૂતપૂર્વ વોર્ડ પ્રમુખોની પુનઃનિમણૂક કરવા અને કાર્યકરોની દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓને વેગ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય શિવસેના પ્રમુખ એસ આર પાટીલે જણાવ્યું હતું કે શિવસેના હંમેશા ગરીબ અને ન્યાય માટે સંઘર્ષ કરનારા લોકોને અવાજ આપતી રહી છે. બાલાસાહેબના વિચાર આધારે હિન્દુ સમાજના હિત માટે કાર્યરત રહીએ એ જ શિવસેનાનું મૂળ ધ્યેય છે. બેઠકને બાલાસાહેબ ઠાકરેજીને હિન્દુ હૃદય સમ્રાટ તરીકેના વિચારોને શ્રદ્ધાંજલિ રૂપે સ્મરી કાર્યકરોને સમાજના ન્યાય, હિન્દુત્વ અને સેવાની ભાવનાને સમર્પિત કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
જી, આપનું નામ?
મારું નામ સતીશ પાટીલ, ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ. જય શ્રી રામ. આજે અમારા શિવસેના સુરત શહેર કાર્યાલય ખાતે મિટિંગ રાખવામાં આવી હતી કાર્યકર્તાઓની. અમારા સંગઠનના લાગતા બધા જ પદાધિકારીઓને સંગઠનાત્મક કાર્ય પદ્ધતિ આગળ વધારવા માટેના માર્ગદર્શન કરવામાં આવ્યા. પછી આવનારા નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જે બી ઇલેક્શન આવે એ ઇલેક્શનમાં પાર્ટી જે ભાગ ભજવવાની છે એ પ્રમાણેની કાર્યપદ્ધતિનું સલાહ સૂચન કરવામાં આવી અને અમારા પાર્ટીના વિચારધારા, બાલા સાહેબ ઠાકરેજીની વિચારધારા, એકનાથજી શિંદે સાહેબની વિચારધારા, એ વિચારધારાને લઈને કઈ રીતે આગળ વધવું એ વિષય પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
આજરોજ તમે જે સુરત ખાતે આવેલ છે, એમાં તમારી સાથે કયા કયા પદી અધિકારી સાથે જોડાયા છે ને આગળ કઈ રીતનો તમારો ઇલેક્શન માટે પ્લાન ચાલી રહ્યો છે?
અત્યારે તો આ ખાલી સુરત શહેર પૂરતી જ મિટિંગ રાખવામાં આવેલી છે, કેમ કે સુરત શહેરના કાર્યકર્તાઓને મારે માર્ગદર્શન આપવાનું હતું, એટલે સુરત શહેરના કાર્યકર્તાઓને મહાનગરપાલિકા પૂરતું જ માર્ગદર્શન આપ્યું. શહેરના અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, કાર્યકારી પ્રમુખ તથા અલગ અલગ પદાધિકારી છે અને એ લોકોને આપણે ખાનગી સૂચનાઓ કહેવાય એમાં એ પ્રમાણેની કાર્યપદ્ધતિ કરવામાં આવી.